ડભોઈ તાલુકાના કુંઢેલા ગામ પાસે આવેલી મીમ સિટી ખાતે બારમા સમૂહ લગ્નનું આયોજન જેમાં દસ જોડા જોડાયા હતા. સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દુલ્હા દુલ્હનને ભેટ આપવામાં આવી હતી અને આશીર્વાદ આપવા માટે વડોદરાના નામી હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સોશિયલ ગ્રુપ વડોદરાના પચીસ વર્ષ પૂરા થવાની ઉજવણીના ભાગરૂપે આજે ડભોઈ તાલુકાના કુંઢેલા મીમ સિટી ખાતે ગરીબ અને અનાથ દીકરીઓનું બારમું સમૂહ લગ્ન રાખવામાં આવ્યો હતો, જેમાં દસ જોડાઓએ નિકાહ પઢી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઉપરોક્ત સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરાના મુફ્તી ઇમરાન સાહબ તેમજ દરિયાદુલા વીરપુર દરગાહના ગાદન ગાદીનશીન જનાબ સૈયદ સૈફુલ્લા બાબા હાજર રહ્યા હતા. આ ઉપરાંત વડોદરા શહેરના મુસ્લિમ સમાજના અગ્રણી એવા ડોક્ટર મહમૂદ હુસેન સાહેબ, જુબેર ગોપાલાની સાહેબ, પ્રખ્યાત ક્રિકેટર ઇરફાન પઠાણ અને યુસુફ પઠાણના પિતા મહેમૂદ ખાન પઠાણ, આર એફ ઓ ફિરોજભાઈ ખત્રી, મૌલાના સફીક પઠાણ સાહેબ ખાસ પ્રસંગમાં હાજર રહી નવયુગલોને આશીર્વાદ પાઠવી પોતાની દુઆઓથી નવાજ્યા હતા. એકતા હેલ્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સોશિયલ ગ્રુપના પ્રમુખ લાલાભાઈ શ્યામવાલાનું મોમેન્ટો આપી સમાજમાં તેમને આપેલી સેવાઓ બદલ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમૂહ લગ્નનું આયોજન મુસ્લિમ સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી લાલાભાઈ શ્યામવાલા, સૈયદ અમીન સાહેબ, હફીઝ રાણા સાહેબ તેમજ તેમની આખી ટીમ રાત દિવસ જહેમત ઉઠાવી સમૂહ લગ્નને સફળ બનાવ્યું હતું. સમગ્ર સમૂહ લગ્નમાં અંદાજે પંદરસો જેટલા મહેમાનો હાજર રહી સમૂહ લગ્નના કોર્પોરેટ યુગના કોર્પોરેટ મંડપ તેમજ સમગ્ર આયોજનના વખાણ કરી આયોજકોને સુંદર સમાજ સેવા કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
વડોદરા મુસ્લિમ સોશિયલ ગ્રુપ તરફથી વડોદરા શહેર અને જિલ્લાના વસતા અ, અનાથ અને જરૂરિયાતમંદ દીકરી અને દીકરાઓનું સમૂહ લગ્ન, બારમું સમૂહ લગ્નનું આયોજન અ, મુસ્લિમ સોશિયલ ગ્રુપ તરફથી કરવામાં આવેલું છે.
उन जो जिन्होंने अंजाम दिया, यहाँ के
આજના આ સમૂહ લગ્નમાં ભાગ લેનાર તમામ દુલ્હા દુલ્હન અને એમના અ, મા બાપને હું મુસ્લિમ સોશિયલ ગ્રુપ વતી ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું અને અમારા આમંત્રણને માન પદ- અ, આપીને આવેલા તમામ અમારા મહેમાનો અને તમામ અ, જેટલા બી લોકો અહીંયા આવેલા છે તમામનું અમે ખૂબ ખૂબ દિલથી અભિ- અ, સ્વાગત કરીએ છીએ.
बंगाल में से
આ અમારો બારમો સમૂહ લગ્ન છે.